જય બાબા રામદેવજી, જય હિન્દવા પીર. શું તમે બાબા રામદેવ પીરના પરમ ભક્ત છો અને શું તમે તેમને પ્રસન્ન કરવા માંગો છો? તો ધ્યાનથી સાંભળો, તમારા માટે એક સુવર્ણ અવસર આવી રહ્યો છે અને તે છે આવનારો ભાદરવા માસ એટલે કે ભાદરવો મહિનો. ભાદરવો મહિનો અત્યંત પવિત્ર માસ છે, જેમાં બાબા રામદેવની વિશેષ પૂજા, આરાધના અને અર્ચના કરવામાં આવે છે. આ ભાદરવા મહિનામાં જો તમે કોઈ નિયમ લઈને સંકલ્પપૂર્વક બાબા રામદેવજીની પૂજા કરો છો તો તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બાબા રામદેવ તથા માતા નેતલદેના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બાબા રામદેવના ભક્તો માટે આ ભાદરવો મહિનો અત્યંત મહત્વ ધરાવે છે અને આવો જ ભાદરવો મહિનો થોડા જ દિવસોમાં આવી રહ્યો છે. ભાદરવો મહિનો કયા દિવસથી શરૂ થાય છે, ભાદરવા મહિનામાં શું કરવું, શું ન કરવું, કેવી રીતે પૂજા કરવી એ જ આપણે આ વિશેષ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. તો ચાલો આજની વીડિયો શરૂ કરીએ અને તમને જણાવીએ કે આ વખતે ભાદરવો મહિનો કઈ તારીખથી શરૂ થવાનો છે, તે કયા દિવસે પૂર્ણ થશે અને પ્રથમ દિવસે નિયમ અને સંકલ્પ લેવા માટે કયા કયા શુભ મુહૂર્તો રહેશે. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવો મહિનો ગુજરાતી કેલેન્ડરમાં અગિયારમો મહિનો છે. ભાદરવા મહિનાની પ્રતિપદા તિથિ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે સવારે અગિયાર વાગીને સાડત્રીસ મિનિટે શરૂ થશે અને પ્રતિપદા તિથિ સમાપ્ત થશે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારે બપોરે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટે. આથી ઉદયાતિથિ પ્રમાણે જોવામાં આવે તો ચોવીસ ઓગસ્ટ રવિવારથી જ ભાદરવા મહિનાની શરૂઆત થઈ રહી છે અને તેની સમાપ્તિ ભાદરવી અમાવસના દિવસે એટલે કે એકવીસ સપ્ટેમ્બરે થશે. આ વખતે ભાદરવા મહિનાના પ્રથમ દિવસે શુભ દિવસ આવી રહ્યો છે અને આવા જ શુભ સંયોગોમાં બાબા રામદેવજી માતા નેતલદે સાથે Ranujadham માં તથા તેમના દરેક મંદિરોમાં બિરાજમાન હોય છે. એવું કહેવાય છે કે આ સમયમાં બાબા રામદેવજીની પૂજા અને પાઠ કરવાથી મનુષ્યને સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ અને તમામ મનોકામનાઓની પૂર્ણતા પ્રાપ્ત થાય છે. ભાદરવા મહિનાના પ્રથમ દિવસના શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટથી પાંચ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. સૂર્યોદય સવારે છ વાગીને પંદર મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગે થશે. પ્રાતઃકાળે ભગવાન રામદેવની પૂજા આરાધના કરવાનો શ્રેષ્ઠ સમય સવારે ચાર વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. સાંજના સમયે ભગવાન રામદેવની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય સાંજે સાત વાગ્યાથી આઠ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને સોળ મિનિટથી એક વાગીને સાત મિનિટ સુધી રહેશે. અમૃતકાળ બપોરે અગિયાર વાગ્યાથી બાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે અને રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે સાંજે પાંચ વાગીને પચીસ મિનિટથી સાત વાગ્યા સુધી રહેશે. જો કોઈ ભક્ત કોઈ કારણસર આખા ભાદરવા મહિનામાં બાબા રામદેવજીના વ્રતનું પાલન ન કરી શકે તો પણ ખાસ કરીને ભાદરવા મહિનાના ગુરુવારનું વ્રત અને ભાદરવા બીજ અને ભાદરવી અગિયારસનું વ્રત રાખવાથી બાબા રામદેવજી અતિ પ્રસન્ન થાય છે. આ કારણે જ ઘણા ભક્તો ભાદરવા મહિનાના ચારેય ગુરુવારનું વ્રત રાખે છે. આ વખતે ભાદરવા મહિનામાં ચાર ગુરુવારનું વ્રત આવશે. તેમાં પહેલો ગુરુવાર અઠ્યાવીસ ઓગસ્ટે, બીજો ગુરુવાર ચાર સપ્ટેમ્બર, ત્રીજો ગુરુવાર અગિયાર સપ્ટેમ્બર, ચોથો અને અંતિમ ગુરુવાર અઢાર સપ્ટેમ્બરે આવશે. આ રીતે ભાદરવા મહિનામાં કુલ ચાર ગુરુવારના વ્રત કરવામાં આવશે. જો કોઈ કારણસર આખા ભાદરવા માસમાં ઉપવાસ ન કરી શકો તો ઓછામાં ઓછું આ ચાર ગુરુવારના દિવસોમાં વ્રત અને ઉપવાસ કરીને બાબા રામદેવજીની આરાધના કરવામાં આવે તો પણ બાબા રામદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. વાસ્તવમાં તો આ મહિનાની દરેક તિથિ અને દિવસ તહેવારો, વ્રત તથા ઉપવાસોથી પરિપૂર્ણ હોય છે. જેમ કે ભાદરવી બીજ, ભાદરવી અગિયારસ એટલે કે પરિવર્તિની એકાદશી, ભાદરવી પૂનમ અને ભાદરવી અમાવસ્યા જેવા અનેક પાવન પર્વો આ માસમાં આવે છે. અને આ કારણસર જ આ માસમાં ભગવાન રામદેવની ભક્તિપૂર્વક આરાધના કરવામાં આવે તો ભગવાન રામદેવજી અને માતા નેતલદે અત્યંત પ્રસન્ન થાય છે. ભાદરવા માસ દરમિયાન બાબા રામદેવજીની નિયમપૂર્વક અને ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે તો વ્યક્તિ પોતાના આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરે છે. આ માસ સાધનાનો માસ ગણાય છે અને સાથે સાથે ચાતુર્માસનો બીજો માસ પણ છે. આથી જો યોગ્ય અને સંપૂર્ણ વિધિથી ભગવાન રામદેવજીની પૂજા કરવામાં આવે તો ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે અને મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ માસમાં દરરોજ પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને બાબા રામદેવજીની પૂજા આરાધના કરવી જોઈએ અને આરતી સ્તુતિ કરવી જોઈએ. બાબા રામદેવજી મહારાજના પાઠ કરવા અથવા તો કરાવવા જોઈએ. આ ઉપરાંત બાબા રામદેવ પીરની કથાઓ સાંભળવી કે સંભળાવવી જોઈએ અને બાબા રામદેવજીના પરચા વાંચવા કે સંભળાવવા જોઈએ. આ રીતે આખા ભાદરવા માસ દરમિયાન શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે ભગવાન રામદેવ પીરની પૂજા આરાધના કરવામાં આવે તો ભગવાન રામદેવજી અત્યંત પ્રસન્ન થાય છે. ભાદરવા મહિનાને વિશેષ કરીને ધ્યાન, જપ, વ્રત, દાન અને ઉપવાસ તથા તર્પણ માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. એવું કરવાથી પૂર્વજન્મના પાપ નષ્ટ થાય છે અને આધ્યાત્મિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે તથા પિતૃઓનું યોગ્ય રીતે તર્પણ કરવાથી પિતૃઓની સદગતિ પણ થાય છે. આ માસ વ્યક્તિના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અત્યંત લાભકારી હોય છે.
આ રીતે ભાદરવા માસ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. તે આપણને સંયમ, સદાચાર, દાન અને ઉપવાસ દ્વારા જીવનને શુદ્ધ બનાવવાની પ્રેરણા આપે છે. આ સમગ્ર ભાદરવા મહિનામાં બાબા રામદેવજીની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ, આ માસના કયા નિયમો હોય છે, કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું આવશ્યક હોય છે. જો તમે આ તમામ વિષયોમાં જાણકારી મેળવવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં અમને લખીને જણાવો. જો તમારી ઈચ્છા હશે તો અમે ભાદરવા મહિનાની સંપૂર્ણ વ્રત વિધિ વિશે પણ એક વિશેષ વિડીયો તમારા માટે લાવીશું. તો ચાલો આવનારા ભાદરવા મહિનાનું નિષ્ઠા અને ભક્તિપૂર્વક પાલન કરવાનો પ્રયત્ન કરીએ અને તેના માટે આપણા મન, ચેતના અને શરીરને તૈયાર કરીએ. જય બાબા રામદેવજી, જય હિન્દવા પીર.